પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી રામચંદ્ર ભગવાન મંદિરની ભવ્ય ત્રિદિવસીયની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો છે. ત્યારે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે. ત્યારે પ્રથમ દિવસે આજરોજ મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સમગ્ર ગ્રામની અંદર ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. તો આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 3 દિવસના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો જાતે ભોજન કરીને ભક્તિમય વાતાવરણ બનાવી ઉજવણી કરવામાં આવી હતી. તો બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન અનુસાર પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને જેતલપુર ગામના સરપંચ તેમજ ડેલિગેટ અંબારામભાઈ ઠાકોર અને ચમનજી ઠાકોર તેમજ મહાદેવભાઈ રબારી તેમજ સમગ્ર આગેવાનો તેમજ મહાનુભાવોની તેમજ સાધુ સંતોની ઉપસ્થિતિમાં આશીર્વચન આપવામાં આવ્યા હતા. તો ગામ લોકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી સમગ્ર ગ્રામજનો તેમજ મહેમાનો એક સાથે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પરમાત્મા શ્રી રામચંદ્ર ભગવાનની અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ચૈત્ર સુદ સાતમ, આઠમ અને નોમ, જે રામનવમીના પવિત્ર મહોત્સવના દિવસે જ અહીંયા ભગવાન રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા ગામ જેતલપુરા, તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણની અંદર પરમાત્મા નારાયણ સ્વરૂપ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદર સમસ્ત ગ્રામજનો, સરપંચશ્રી, ડેલિગેટ તથા ગામના મુખ્ય મુરબ્બીઓ સાથે મળી અને ખૂબ ઉત્સાહભેર પરમાત્મા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કર્મ કરી રહ્યા છે. એ બદલ સમસ્ત ગામના, સમસ્ત આ મહોલ્લાની અંદર, સમસ્ત રાધનપુર તાલુકામાં અને સમસ્ત વિશ્વનો બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી પરમાત્માની પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે. તો સૌ સાથે મળી ખૂબ ઉત્સાહભેર આ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. જય શ્રી રામ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.